નમસ્કાર ઉમેદવાર મિત્રો, 10,000ને બદલે 20,000ની શિક્ષક ભરતી તમને જોવા મળી જશે. સરકારે આખરે પ્લાનિંગ કર્યું શરૂ, ભરતીની શરૂઆત જોવા મળશે. નવા ઉમેદવારોને મિત્રો અહીંયા સીધો ફાયદો જોવા મળવાનો છે. કયા કયા ઉમેદવારોને મિત્રો અહીંયા ફાયદો જોવાનો એના ઉપર ડિસ્કસ કરવાના છે. આ માહિતી મિત્રો તમારા માટે ઇમ્પોર્ટન્ટ રહેવાની છે, જેથી વિડીયો છે અંત સુધી નિહાળો અને શિક્ષણ વિભાગ દ્વારા શું હવે કાર્યવાહી છે એ કરવામાં આવી રહી છે એના ઉપર પણ પ્રોપર વાત કરવાના છે. મિત્રો, આપણે ચેનલ ઉપર નવા આવેલા છો અને શૈક્ષણિક લગતી અપડેટ જોવા માગો છો તો આપણી ચેનલ સાથે તમે જોડાઈ શકો છો. દરરોજની અહીંયા અપડેટ તમને જોવા મળી જશે, જે છે પલ પલની. હવે મહત્વની અપડેટ વિગતવાર આપણે માહિતી મેળવીએ તો શિક્ષકો માટે મિત્રો અહીંયા મહત્વના સમાચાર જોવા મળી રહ્યા છે. તમે સ્ક્રીન ઉપર છે, ગુજરાત રાજ્યમાં સંખ્યાબંધ સરકારી પ્રાથમિક શાળાઓમાં આવેલી છે. આ શાળાઓમાં કયા કેટલા શિક્ષકો છે તેની વિગતો પણ સરકાર દ્વારા મંગાવવામાં આવી રહી છે. તો સત્વરે આ શાળાઓ અંગે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવશે એ પણ જોવા મળી રહ્યું છે. તો ગાંધીનગરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાત રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓ અંગે સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને પગલે બદલાઈ જશે કે રાજ્યના પ્રાથમિક સરકારી શાળાઓમાં સ્થિતિ હાલ ઘણી શાળાઓમાં એવી છે જ્યાં એક જ શિક્ષક આખી સ્કૂલ ચલાવી રહ્યું છે, જેના કારણથી સરકારે આખરે પ્લાનિંગ બનાવ્યો છે, જેની સીધી અસર શિક્ષકો ઉપર જોવા મળી જશે અને શિક્ષકોની મોટી ભરતી અહીંયા જોવા મળી જશે. તો મિત્રો, સરકારે જોવા મળ્યું છે કે સરકારે આખરે પ્લાન છે એ બનાવી ગયા છે, જેના કારણથી ઘણા એવા શિક્ષકો, ઘણા એવા ઉમેદવારોને અહીંયા સીધો ફાયદો થશે. તો મિત્રો, આવી જ નવી અપડેટ માટે આપણી ચેનલ સાથે ચોક્કસ જોડાવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય સંવિધાન.